હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર chalo yad kariye, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ આવા જ તમામ વિડીયો મિત્રો મેળવવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો, નવી આવૃત્તિ જે છે એ નવી આવૃત્તિ પ્રમાણે chalo yad kariye વિષય વિજ્ઞાન, કે જે ભાગ એકની અંદર તમને આપવામાં આવેલા છે બધા વિષયો એમની અંદર. તો તમને કેમ ખબર પડશે નવી આવૃત્તિ છે? તો પેજ નંબર અઠ્યાવીસ થી શરૂ થશે એટલા માટે. તો ચાલો જોઈએ, સમજ મેળવવાની છે. પછી પ્રવૃત્તિ એક, તમારી આસપાસ જોવા મળતા વિવિધ પશુ પક્ષીઓની યાદી બનાવો તથા નીચે આપેલા કોષ્ટક મુજબ વર્ગીકરણ કરો. કાન દેખાતા હોય તેવા ગાય, ભેંસ, બકરી, ગધેડો, કૂતરો, બળદ. કાન ન દેખાતા હોય તેવા પોપટ, કબૂતર, કાગડો, ચકલી, કાબર. ચામડી પર વાળ હોય વાંદરો, બકરી, ઘેંટું, ઘોડો, ગધેડો. ચામડી પર વાળ ન હોય અને પીછા હોય મોર, પોપટ, કાગડો, ચકલી, કબૂતર. દૂધ આપતા હોય ગાય, ભેંસ, બકરી, ઘેટું, બરાબર. માથે શિંગડા હોય હરણ, બકરી, બળદ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે વિજ્ઞાન વિષય જો અઘરો લાગતો હોય ને તમારે સમજવું હોય, નવો વિષય છે, બરાબર. આ સિવાય સામાજિક વિજ્ઞાન તમારે નવો વિષય છે, ગણિત નવો વિષય છે. આમ કે ગણિત ગમત હતું પણ હવે ગણિત છે, બરાબર. તો આવી રીતે તો આ બધા જ વિષયના વિડીયો જેમાં તમે શિક્ષકને લાઈવ નિહાળી શકશો. આ બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તો ત્યાં જઈને તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ડાઉનલોડ કરો, ત્યાં Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના તમારા સાતે સાત વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો એ પણ ફ્રીમાં, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, બરાબર, તમારે જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટી આવે છે તો એની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, બધા જ વિડીયો તેમજ પીડીએફ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે તમે ડાઉનલોડ કરી એમાં મળશે. તો ઓપન કરો, આ પેજ ખુલેમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન ધોરણ પ્રમાણેના લઈને મેળવી લેજો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, બરાબર. હવે તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, છઠ્ઠું ધોરણ, તો બીજા મિત્રોને પણ જાણ કરવાની. છઠ્ઠામાં જે વિષયમાં જે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો અથવા શાળા મિત્રમાં જે ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો.
ચાલો, પૂર્ણ થઈ ગયું. ઓકે, ચાલો ત્યાર પછીની ફરી પાછી એક પ્રવૃત્તિ આપણે આપેલી છે. નીચે આપેલા પ્રાણીઓના ચિત્રનો અભ્યાસ કરો અને તે પ્રાણીઓની વિશેષતાઓ જણાવો. તો કીડી કદમાં નાની હોય છે, કીડી સમૂહમાં રહે છે, કીડી લાલ અને કાળા રંગની હોય છે. વાઘ કદમાં મોટું હોય છે, તેના શરીર પર ચટ્ટાપટ્ટા હોય છે, તે જંગલમાં રહે છે, તે માંસાહારી છે. કૂતરો પાલતુ પ્રાણી છે, તેનું કદ મધ્યમ હોય છે, તેની સૂંઘવાની શક્તિ તીવ્ર હોય છે. સાપ પેટે સરકીને ચાલે છે, તે ઝેરી હોય છે, તે દરમાં રહે છે. પ્રવૃત્તિ બે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ ચર્ચા કરીને લખો ને પેલું, કયા પ્રાણીઓના કાન નાના અને કયા પ્રાણીઓના કાન મોટા હોય છે? તો ચલો આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ તમારે લખવાનો છે. તો મોટા કાનવાળા પ્રાણી હાથી, ગાય, ભેંસ. નાના કાનવાળા પ્રાણી સસલું, વાઘ, હરણ. કયા પ્રાણીઓ દૂરની વસ્તુ સરળતાથી જોઈ શકે છે? તો વાઘ, સિંહ, ચિત્તો, હરણ. કયા પ્રાણીઓની ગંધ પારખવાની શક્તિ તીવ્ર હોય છે? કૂતરો, વાઘ, બિલાડી, સિંહ. બરાબર. ત્યાર પછી આપણે લઈએ આગળ પ્રોજેક્ટ કાર્ય છે. હવે ફરી પાછી પ્રવૃત્તિ નંબર એક, નીચે આપેલી ખાદ્ય સામગ્રીની જાળવણીના ઉપાયો લખો. ખાદ્ય સામગ્રી જાળવણીના ઉપાયો. ઘઉં બોરિક એસિડનો પાવડર નાખી લીમડાના સૂકા પાન વડે. ચોખા બોરિક એસિડનો પાવડર નાખી અથાણું તેલ ગરમ કરી ઠંડુ પાણી ઉમેરીને. દાળ દિવેલ નાખીને. મરી મસાલા કાચના વાસણમાં રાખીને. દૂધ ગરમ કરી ઠંડુ પાણી ફ્રીજમાં રાખીને. બટાટા ડુંગળી ખુલ્લા વાતાવરણમાં ભેજ રહિત જગ્યાએ રાખીને. મરચા સૂકવીને. ચલો પ્રવૃત્તિ બે, ખાદ્ય સામગ્રીની જાળવણી માટે તમારા ઘરમાં કયા ઉપાયો કરવામાં આવે છે? પહેલું, કઈ સામગ્રી લાંબા સમય સુધી ટકશે? પાણીના ઉપયોગથી બનાવેલી કે પાણીના ઉપયોગ વિના બનાવેલી? તો પાણીના ઉપયોગ વિના બનાવેલી. બરાબર. બીજું, તમે ક્યારેય ઘરમાં ભરેલા અનાજ કે અથાણાની ફૂગ લાગી હોય તેવું સાંભળ્યું છે? આવું થવાનું કારણ શું હોઈ શકે? તો હવામાનના ભેજના કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે, તેથી અનાજ કે અથાણાને ફૂગ લાગે છે. લાંબા સમય સુધી સાચવી શકાય તેવી ખાદ્ય સામગ્રીના નામ જણાવો. અનાજ, કઠોળ, દાળ, ચોખા. ઝડપથી બગડી જતી ખાદ્ય સામગ્રીના નામ જણાવો. દૂધ, મીઠાઈ, ફળ, શાકભાજી. અમુક ખોરાક ઝડપથી બગડી જાય છે જ્યારે અમુક ખોરાક લાંબા સમય સુધી સાચવી શકાય છે. આમ થવાનું કારણ જણાવો. તો વસ્તુના ગુણધર્મને લીધે રાસાયણિક પ્રક્રિયાઓની અસર ભાગ ભજવે છે. બરાબર. કોઈના પર ઝડપથી અસર થાય, કોઈના પર ધીમે ધીમે અસર થાય. ચાલો, નીચે આપેલા કોષ્ટકમાં માગ્યા મુજબ વિગતો ભરો. એવી સામગ્રી જેને રાંધવામાં પાણીનો ઉપયોગ થતો હોય, ભાત, દૂધીનું શાક, રીંગણાનું શાક, દાળ, સરગવાનું શાક, ખીચડી વગેરે. એવી સામગ્રી જેને રાંધવામાં પાણીનો ઉપયોગ ન થતો હોય, અથાણા, બરાબર, વસાણા, મુરબ્બો, છુંદો વગેરે.
ત્યાર પછી પ્રવૃત્તિ ચાર, નીચે આપેલા ફકરાનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નનો જવાબ આપો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે આપણે હમણાં વાત કરી, બરાબર? જો અહીંયા આપણે વાત કરીએ હમણાં, બરાબર, તમામ પ્રકારની આ જે વસ્તુઓ છે તમારે જોતી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈ રજીસ્ટ્રેશન કરી અને તમારે પેડ કોર્સ ત્રણથી બારમાં જઈને મેળવી શકશો. ચલો વાંચવાનું છે અને વાંચ્યા પછી ફકરામાં પાણીના કયા સ્ત્રોતની વાત કરવામાં આવી છે? તો તળાવની. ગઢ સીસર તળાવ કેમ બનાવવામાં આવ્યું હશે? વરસાદી પાણીના સંગ્રહ માટે. તમારા ગામની વાવ, તળાવ કે ગામ પાસેથી પસાર થતી નદીનું નામ લખો. શેત્રુંજય નદી. તળાવ સરોવરો કઈ રીતે ભરાતા હોય છે? વરસાદના પાણીથી, ડેમના પાણીથી. ચાલો ત્યાર પછી સમજ મેળવી આપણે બત્રીસ નંબરના પેજ ઉપર પ્રવૃત્તિ એક, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો, પ્રાણીઓના ઉપયોગો લખો. પ્રાણીઓ એના ઉપયોગો બે, ગાય દૂધ માટે, છાણા મેળવવા માટે, ઘેટા ઊન લેવા માટે, ખાતર મેળવવા માટે, ઊંટ વાહન વ્યવહાર માટે, ખાતર મેળવવા માટે, ઘોડો સવારી માટે, ખાતર મેળવવા માટે. પ્રવૃત્તિ બે, નીચે આપેલ બીજનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. પંદર જેટલા બીજ છે તો ગોળ બીજ, ચપટા બીજ, લીસા બીજ ને ખરબચડા બીજ. ગોળ વટાણા, બોરના બીજ, આલુના બીજ. ચપટા વાલના બીજ, તરબૂચના બીજ, ચીકુના બીજ, સફરજનના બીજ. લીસા દિવેલા, મગ, ચીકુના બીજ. ખરબચડા ચણા, બોરના બીજ અને આલુના બીજ. પ્રવૃત્તિ ત્રણ, નીચે આપેલા શબ્દોમાંથી બીજને ઉગવા માટે જરૂરી પરિબળો ફરતે વર્તુળ કરો. હવા, ઠંડી, જમીન, ગરમી, પાણી, વરસાદ, બરાબર, માટીની પણ જરૂર પડે, બરાબર. હા, આગળ મહાવરો. તમે જાણતા હોય તેવા હવા, પાણી અને પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજના નામ લખો. તો હવા દ્વારા આંકડો, સીમડો, કણજી, એરંડા. પાણી દ્વારા તકમરિયા, સિંગોડા, નાળિયેર, રચકો. પ્રાણીઓ દ્વારા ગોખરું, ગાડરું, પાઇન્સ, વડ અને જામ ફળ. ત્યાર પછી સમજ મેળવી અને પ્રવૃત્તિ એક કરો. તમે મુલાકાત લીધેલી સંસ્થાઓ સામે ખરાની નિશાની કરો અને તેના કાર્યો વિશે લખો, બરાબર. ગ્રામ panchayat, police station, bank, post office, પ્રાથમિક શાળા. તો મિત્રો પોલીસ સ્ટેશન લઈએ. પોલીસ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરે છે, લોકોને રક્ષણ પૂરું પાડે છે, ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા લોકોને પકડીને તેને સજા આપવાનું કામ કરે છે. બેંક લોકોના નાણાકીય વ્યવહારો કરવામાં ઉપયોગી થઈ છે, લોકોના રૂપિયા સાચવે છે, જરૂરિયાત પ્રમાણે લોકોને લોન આપવાનું કાર્ય કરે છે. પોસ્ટ ઓફિસ સંદેશા વ્યવહાર માટે ખૂબ જ ઉપયોગી થાય છે, લોકોના સંદેશા એક જગ્યાએથી બીજી જગ્યા સુધી પહોંચાડે છે, વસ્તુઓ પણ મોકલી શકાય છે, પૈસા પણ મોકલી શકાય છે. પ્રાથમિક શાળા ગામના દરેક બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે હંમેશા પ્રયત્ન કરે છે, બાળકોમાં સંસ્કાર સિંચનનું કામ કરે છે. ચાલો ત્યાર પછી કેટલા બધા બીજ, બીજનું નામ, રંગ, આકાર દોરો, સપાટી કે દેખાવ. રાજમા બદામી કે લાલ, લીસી સપાટી. મગ લીલા, લીસી સપાટી. કારેલું લીલા, ખરબચડી સપાટી. ચાલો, કોષ્ટક વિગતમાં દર્શાવવાની છે વિગતો. તમારી ટેવ, લક્ષણ કે આદત કોના જેવી છે એ બાબતે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. બરાબર. વાળ તો રંગ કાળો છે, પિતા જેવા છે. આંખ કીકી કાળા રંગની છે, માતા જેવી છે અને પિતા જેવી છે. ચામડીનો રંગ સફેદ, માતા જેવો. હાસ્ય માતા જેવું, એમાં રંગનો હોય ભાઈ. ચહેરો સુંદર, માતા જેવો, પિતા જેવો. ઊંચાઈ મધ્યમ, પિતા જેવી. લખવાની શૈલી સારી, પિતા જેવી. વારસાગત રોગો કોને કહેવાય? ચર્ચા કરો અને લખો. તો કમળો, કોરોના નહીં, ડાયાબિટીસ ગણી શકાય, બ્લડ પ્રેશર ગણી શકાય. બરાબર. આવા બીજા રોગો લખો તો કોઢ અથવા તો એડ્સ. તમે જોયેલા બે જોડિયા બાળકો વચ્ચેની સમાનતા અને ભિન્નતાની જાણકારી મેળવીને લખવાની છે. બરાબર. તમે જોયેલા બે જોડિયા બાળકો જે છે એની સમાનતા અને ભિન્નતા જોઈને તમારે લખવાની છે. તમારી રીતે પ્રોજેક્ટ કાર્ય છે. પ્રવૃત્તિ, તમારા ઘરના વડીલો પાસેથી જાણીને લખો કે તેઓ નીચેની પ્રવૃત્તિ માટે શાનો ઉપયોગ કરતા હતા. પ્રકાશ, અંજવાળું મેળવવા, તો ભાઈ અંજવાળું મેળવવા માટે દીવો, ફાનસ, મીણબત્તી. રસોઈ બનાવવા માટે ચૂલો. મુસાફરી માટે તો કે બળદગાડું, ઘોડાગાડી, પગપાળા. ચાલો હવે આગળ વધીએ. મહાવરો, તફાવત આપો. વર્તમાન સમયમાં મકાનનું બાંધકામ અને જૂના સમયમાં મકાનનું બાંધકામ. તો વર્તમાન સમયમાં સિમેન્ટ, સ્ટીલ એટલે કે લોખંડ, રેતી, ઈંટ, લોખંડના સળિયા. જૂના જમાનામાં લાકડા, પથ્થર, રેતી, લીપણ માટે છાણ અને માટી. પરંપરાગત ખેતી અને આધુનિક ખેતી. ખેડ કરવા માટે પરંપરાગતમાં બળદ અને હળ દ્વારા, આધુનિકમાં ટ્રેક્ટર દ્વારા. વાવણી માટે આમાં હળ, આમાં કલ્ટિવેટર. ખાતર કુદરતી ખાતર, આમાં કુદરતી પ્લસ કૃત્રિમ. સિંચાઈ પદ્ધતિ ધોરિયા પદ્ધતિ, આમાં ટપક સિંચાઈ, ફુવારા પિયત. આમાં દેશી બિયારણ, આમાં હાઇબ્રિડ બિયારણ. આમાં ટીપણા ગોડાઉન સંગ્રહ માટે, આમાં સાયલો. ત્યાર પછી તમારે પ્રવૃત્તિ કરવાની છે. પાણીમાં મૂકવાની વસ્તુ પ્રયોગ કરતા પહેલા અનુમાન કરવાનું. બરાબર. પ્રયોગ કર્યા પછી ડૂબશે કે તરશે. પથ્થર ડૂબશે ડૂબશે, લીંબુ ડૂબશે ડૂબશે, ખીલી ડૂબશે ડૂબશે, લાકડું તરશે તરશે, કાગળ તરશે તરશે, પેન્સિલ ડૂબશે તરશે. પ્રવૃત્તિ બે, નીચેનું ચિત્ર જુઓ, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. પૃથ્વી અને એનો ઉપગ્રહ ચંદ્ર. આપેલા બંને ચિત્રોમાં કઈ બાબત સરખી જોવા મળે છે? તો આકારની દ્રષ્ટિએ સરખા છે, બંનેનો આકાર ગોળ છે. આપેલા બંને ચિત્રો કઈ રીતે જુદા પડે છે?
તો બંનેનું કદ દેખાવથી જુદા છે, બરોબર? નાનો છે ને એક મોટો છે એમ. ત્યાર પછી મહાવરો, વસ્તુને ગરમ કરવી કે ઠંડી કરવી? શિયાળામાં હાથ ગરમ કરવા, ઠંડા શરબતને ગરમ કરવું, આઈસ્ક્રીમ ઓગળવું. ગરમ ચાને ઠંડી કરવી, ગરમ દૂધ ઠંડુ કરવું, ગરમ ખોરાક ઠંડો કરવો. ચલો, એક પાત્રમાં પાણી ભરી વારાફરતી વસ્તુઓ મૂકો. જે વસ્તુ પાણીમાં તરે એની સામેના બોક્સમાં લીલો રંગ, ડૂબે એની સામે લાલ રંગ. પ્લાસ્ટિકનો દડો તો તરશે તો લીલો, લીંબુ ડૂબે તો લાલ, સાબુ ડૂબે લાલ, બોટલનું ઢાંકણું તરે લીલો, કાચનો ગ્લાસ ડૂબે તો લાલ. ચલો, પ્રવૃત્તિ એક, નીચે આપેલા કોષ્ટકના આધારે જવાબ આપવાના છે. તો કયા સાધનો પર્યાવરણને નુકસાન નહીં કરે? બરાબર? તો કયા સાધનો પર્યાવરણને નુકસાન નહીં કરે? સૂર્ય cooker, solar water heater, solar roof top. આ કયા સાધનો લાંબા ગાળે સસ્તા કિંમતમાં લાગશે? તો ઉપરના દર્શાવેલા solar water heater, solar roof top, બરાબર? સૂર્ય કુકર ને બધું લાંબે ગાળે સસ્તું થશે. ચાલો, વિવિધ પ્રવાહી લઈ તેમાં લીંબુ તરે છે કે ડૂબે તેનું અવલોકન કરી નોંધ કરો. તો પાણીમાં લીંબુ ડૂબે, તેલમાં ડૂબે, દૂધમાં પણ ડૂબે. હમ ચાલો, અહીંયા ચિત્ર આપવામાં આવેલું છે. ચિત્રનું ધ્યાનથી અવલોકન કરી તે ઘટના બનવા પાછળ કયા કારણો હોઈ શકે તેની ચર્ચા કરો. તો કદાચ ઓવર સ્પીડ હોય, સિગ્નલનું ધ્યાન ન રાખ્યું હોય, બ્રેક ન લગાવી હોય, નીંદર આવી જવાથી આવું બન્યું હોય, બરાબર? ત્યાર પછી પ્રવૃત્તિ છે, બરાબર? તમારા ઘરની ઉત્તર દિશા તરફ શું છે અને એ બધું તમારે લખવાનું છે. તો જો તમારા ઘરની ઉત્તર દિશા તરફ શું શું જોવા મળે છે, તો આપણે લખો અમારી શાળા. તમારા ઘરની દક્ષિણ દિશા તરફ શું જોવા મળે છે? અમારું ઘર. ઉત્તરમાં શાળા હોય તો દક્ષિણમાં ઘર જ હોય ને. ચલો, મહાવરો, નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના છેડે આવેલા એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો. જેમ કે ઉત્તરમાં, બરાબર, પશ્ચિમમાં, પછી પૂર્વમાં અને દક્ષિણમાં. તમિલનાડુ દક્ષિણ, જો તમને લખી દો દક્ષિણ તમિલનાડુ, પૂર્વ અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ ગુજરાત અને ઉત્તર જમ્મુ કાશ્મીર. તમારો મનગમતો રંગ પૂરવાનો છે. નકશામાં તમારો જિલ્લો શોધી તેનું નામ લખો અને એની પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણમાં શું આવેલું છે તે જણાવો. તો ભાઈ મારો જિલ્લો ગાંધીનગર છે, બરાબર? હાલો, પૂર્વમાં અરવલ્લી, પશ્ચિમમાં મહેસાણા, ઉત્તરમાં સાબરકાંઠા, દક્ષિણમાં અમદાવાદ. ત્યાર પછી પ્રવૃત્તિ જંગલો પ્રશ્ન ચર્ચા કરો. જંગલો આપણને કેવી રીતે ઉપયોગી છે? તો જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ જ ઉપયોગી છે. જંગલો બચાવવા આપણે શું કરવું જોઈએ?
બહુ સરસ મજાનો પ્રશ્ન છે. જંગલો બચાવવા માટે જંગલમાં કાપવામાં આવેલ વૃક્ષોની જગ્યાએ નવા વૃક્ષો વાવવા, એક જ પ્રકારના થોડાક વૃક્ષો કાપવા અને થોડાક રહેવા દેવા, આમ કરવાથી તે વૃક્ષો ફરીથી તે જગ્યાએ ઉગાડી શકાય. લાકડા માટે જંગલનો એક આખો પટ્ટો કાપવાની જગ્યાએ થોડા થોડા અંતરાલે થોડા થોડા વૃક્ષો કાપવા અને સતત નવા વૃક્ષો વાવતા જવું. જંગલમાં લાગતી આગને નિયંત્રિત કરવી, લાકડાનો ઉપયોગ ઘટાડવો, પર્યટનના માધ્યમથી લોકોમાં જંગલો પ્રત્યેની સભાનતા કેળવવી, સરકાર દ્વારા વન સંરક્ષણના નિયમો બનાવી તેનું કડક અમલીકરણ કરાવવું. ત્યાર પછી છે ત્રીજો પ્રશ્ન, આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય તે માટે શું શું કરી શકાય? તો ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો, પાણીની ટાંકી, કુલરનું પાણી વારંવાર બદલવા જોઈએ, પાણી ભરવાના વાસણો ચોખ્ખા રાખો તથા દર અઠવાડિયે સૂકવી દો, કાદવ કીચડવાળી જગ્યા તથા ખાબોચિયામાં કેરોસીન તથા જંતુનાશક દવાનો છંટકાવ કરવો. ત્યાર પછી છે બજારમાંથી કોઈ ખાદ્ય સામગ્રી ખરીદતા પહેલા તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, કિંમત, પેકિંગનું વજન વગેરે. ચલો મહાવરો, ચિત્રનું અવલોકન કરી તેના વિશે નોટબુકમાં તમારે લખવાનું છે. તો મિત્રો પહેલું, પહેલા ચિત્રમાં ગટરની અંદર જઈને સાફ સફાઈ કરે છે. બીજા ચિત્રમાં સફાઈ કામદારો પૂર આવ્યા પછીની ગંદકીને સાફ કરી રહ્યા છે. બરોબર, જો ગટરની અંદર અને પૂર આવ્યા પછી. નીચે આપેલી કોષ્ટક મુજબની માહિતી ભરો. જુદા જુદા પ્રકારનો કચરો અલગ કરવા શું કરશો અને તેને પુનઃ ઉપયોગ કેવી રીતે કરશો? તો પ્લાસ્ટિકનો કચરો વીણીને અલગ કરીશું, રિસાયકલિંગ કરી ઉપયોગ થઈ શકે તેને રિસાયકલિંગ કરીશું, જૈવિક કચરો ખાડામાં ભેગો કરીશું, ખાતર બનાવીને પુનઃ ઉપયોગ કરીશું, લોખંડનો કચરો ચુંબકના ઉપયોગથી અલગ કરીશું અને ભંગારમાં આપીશું. વર્તમાન પત્રોમાંથી સ્વચ્છતા વિશેના તમને ગમતા સમાચારો શોધીને તમારી નોટબુકમાં ચોંટાડો. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો સ્વચ્છતા અંગેના જે ચિત્રો છે એ આપણી નોટબુકમાં આપણે ચોંટાડવાના છે. તો સરસ મજાના તમે ચોંટાડી શકો છો. બરાબર, તો આ સાથે સરસ મજાનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મેં તમને કીધું એમ તમે આ એપ્લિકેશનમાંથી બધી વસ્તુ મળવાની છે, એટલે મેળવી લેજો. બરાબર, તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.